અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. સ્વામી મહારાજ પછી ફરતા ફરતા કાશીમાં આવ્યા, તારક મઠમાં મુકામ કર્યો. ત્યાં સ્વયં પ્રકાશ નામના એક સંન્યાસી રહેતા હતા. એ ઉંમરમાં ઘણા મોટા હતા, પણ સ્વામી મહારાજની પાત્રતા જોઈને સ્વામી મહારાજને વંદન કરતા હતા અને સ્વામી મહારાજને જોઈને ગાંડા થઈ ગયા. તારક મઠમાં પોતાની પાસે એમનો મુકામ કરાયો. કાશીમાં પછી સ્વામી મહારાજ કેટલાક ભક્તો સાથે કાશીમાં જ પંચક્રોશીની યાત્રા થાય છે, એટલે 5 સ્થાન છે એની યાત્રા થાય છે. એટલે સ્વામી મહારાજ ભક્તો સાથે પંચક્રોશીની યાત્રાએ જતા હતા. રસ્તામાં બપોરનો સમય થયો. દત્તાત્રેય ભગવાને સ્વામી મહારાજને કાનમાં કીધું, શ્રાદ્ધનું અન્ન ખાવા આવ્યા છો અહીંયા? સ્વામી મહારાજે બધા જોડેવાળાને પૂછ્યું કે ભાઈ કેવું છે આજે, તમે કયું અન્ન આપવાના છો? કે અમારે શ્રાદ્ધ છે, પણ તમારા માટે અમે જુદી ભિક્ષાની વ્યવસ્થા કરવાના હતા. સ્વામી મહારાજ કે બધું ના ચાલે, જેની ઘેર શ્રાદ્ધ એનું બધું શ્રાદ્ધનું જ ગણાય, પછીથી પછી આ શ્રાદ્ધનું ને આ બિન શ્રાદ્ધનું એ બધું ના હોય. પછી સ્વામી મહારાજે બીજેથી ભિક્ષા માગી લીધી અને પછી ત્યાંથી પોતે એ રીતે ભોજન કર્યું, પ્રસાદ લીધો. પછી દત્તાત્રેય ભગવાને કીધું, હવે તારક મઠમાં જવાનું નથી, સીધા તમે નરસોબાવાડી તરફ ચાલવા માંડો કે છે. એટલે સ્વામી મહારાજ કાશીમાંથી સીધા પ્રયાગમાં આવ્યા. પેલા સ્વયંપ્રકાશ સ્વામી રાહ જુએ કે સ્વામી મહારાજ ગયા છે તો આવ્યા કેમ નહીં? પેલા ગામના લોકોએ કીધું કે એમને તો ભગવાનની આજ્ઞા થઈ એટલે નરસોબાવાડી જવા નીકળ્યા છે અને પ્રયાગ પહોંચી ગયા. સ્વયંપ્રકાશ સ્વામી પાછળ વાહનમાં બેસીને દોડ્યા અને પ્રયાગમાં જઈને સ્વામી મહારાજને મળ્યા અને કીધું, કેમ પ્રભુ આ એકદમ જતા રહી આવી રીતના બારોબાર? સ્વામી મહારાજ કે ભગવાનની આજ્ઞા થયા પછી મારે તો જવું જ પડે, હવે હું પાછો ના આવું કહે છે કે. પછી ત્યાંથી પોતે નરસોબાવાડી જવા નીકળ્યા પ્રયાગથી. રસ્તામાં નર્મદા કિનારે બળવાયામાં એમણે ચતુર્માસ કરેલો, ઇન્દોર પાસે આ જગ્યાએ. અને એ વખતે ગંગા કિનારે રહેનારા નાના શાસ્ત્રી કરીને એક બહુ વિદ્વાન બ્રાહ્મણ હતા, એ આ નર્મદા કિનારે આ બળવાયામાં ચતુર્માસ વખતે ત્યાં આવ્યા અને આવ્યા પછી એમને કોલેરા થયો. ભાદરવા સુદ અગિયારસના દિવસે એમને કોલેરાનો રોગ લાગુ પડ્યો અને મરવા જેવા થઈ ગયા. સ્વામી મહારાજે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, અહીંયા હું ચતુર્માસ નિમિત્તે રહ્યો છું એટલે બધા દર્શન કરવા આવે છે, જે આવે છે એમને હવે હેમ કેમ ઘેર તો પહોંચાડો પ્રભુ. અને ભગવાને એમની પ્રાર્થના સાંભળી, ત્યાં નાના શાસ્ત્રીનો કોલેરાનો રોગ મટી ગયો. પછી તો એ સ્વામી મહારાજની જોડે ત્યાં રહ્યા જ બળવાયામાં. ચતુર્માસ પૂરો થયો ત્યાર પછીથી સ્વામી મહારાજ આગળ ચાલ્યા અને નાના શાસ્ત્રી પછી પોતાના ગામમાં પાછા ગયા. જેવા ઘરમાં પગ મૂક્યો ફરી કોલેરા થયો અને મરી ગયા. સ્વામી મહારાજે એટલા દિવસ એમનું મૃત્યુ પાછું ઠેલી આપ્યું. પછી આસો મહિનામાં સ્વામી મહારાજ નરસોબાવાડીમાં પહોંચેલા. નર્મદા કિનારે બળવાયામાં એમનો ચતુર્માસ પૂરો થયો. સંન્યાસીનો ચતુર્માસ પૂરો થાય આપણે ભાદરવા મહિનાની પૂનમે પૂરો થાય છે, એ લોકોનો વહેલો પૂરો થાય. 2 મહિનાનો એમનો સંન્યાસીનો ચતુર્માસ 2 મહિનાનો હોય. અને સીધા આસો મહિનામાં તો નરસોબાવાડી પહોંચી ગયા પગે ચાલીને. મઠમાં મુકામ કર્યો બ્રહ્માનંદ સ્વામીના. ત્યાં ભગવાને એમને દર્શન આપ્યા અને કીધું રામેશ્વર જવા માટે નીકળી પડો. સ્વામી મહારાજે તરત દંડ હાથમાં લીધો, રામેશ્વર જવા તરત તૈયાર થયા. ત્યાં તો પેલા હતા બ્રાહ્મણો હતા, પૂજારીઓ નરસોબાવાડીના, એમને થયું કે કેટલા દિવસે વાડીમાં આવ્યા છે અને અત્યારે તરત જતા રહે તો કેમનું ચાલે. પણ સ્વામી મહારાજને કહ્યું કહેવાય નહીં કોઈનાથી, એમને તો ભગવાનની આજ્ઞા થઈ કે રામેશ્વર જવાનું એટલે તો તરત તૈયાર થઈ ગયા. એ વખતે બધા ભક્તોએ ભગવાનને મનાવવા માટે દત્ત પાદુકા ઉપર સંતત ધારાનો પ્રયોગ કર્યો. સંતત ધારા એટલે અખંડ જળનો અભિષેક, વચ્ચે બિલકુલ એક ધાર પણ તૂટવી ના જોઈએ, સંતત ધાર એને કહેવાય. તે કૃષ્ણા નદીના કિનારેથી પાદુકા સુધી બધા લાઇનમાં ઊભા રહે, પેલા સ્લેબ ભરતી વખતે મજૂરો ઊભા રહે ને એવી રીતના એકના હાથમાંથી બે હાથમાં ઘડો પસાર થાય અને અખંડ ધારનો અભિષેક કર્યો. ભગવાને એમની પ્રાર્થના સ્વીકારી. આ બાજુ પછી બીજા દિવસે એવું થયું કે કેટલાક લોકોને એવું દર્શન થયા કે સ્વામી મહારાજ તો હજુ મઠમાં બેઠેલા જ છે, સમાધિમાં જ બેઠા છે, સવારથી સાંજ સુધી ગયા નથી. બીજા કેટલાકને એવા દર્શન થયા કે સ્વામી મહારાજ ઘોડોપંત કાલકુંદરીકર કરીને છે, એની ઘેર ભિક્ષા માગી, ભિક્ષા લીધી અને પાછા આવ્યા ત્યાંથી. તો કેટલાક લોકો એવું જોયું કે સ્વામી મહારાજ તો ગામની બહાર છે અને ગામના બહાર જે લોકો ભક્તો મળે એમને પ્રસાદ પણ આપ્યો. અને આવી રીતના 3 સ્વરૂપ એક સાથે ધારણ કરેલા એમણે. એક સ્વરૂપે ગામની બહાર, બીજા સ્વરૂપે મઠમાં અને ત્રીજા સ્વરૂપે કાલકુંદરીકરની ઘેર ભિક્ષા પણ લીધી. અને પછીથી ભગવાને જ એમને આજ્ઞા કરી કે ભાઈ પૂજારીઓની આવો આગ્રહ છે, એમનો ભાવ છે, તો તમે હવે રામેશ્વર જવાનું માડી વાળો અને નરસોબાવાડીમાં જ મુકામ કરો. સ્વામી મહારાજે પાછો મુકામ નરસોબાવાડીમાં રાખ્યો. આનો અર્થ એવો થાય કે ભક્તની પ્રાર્થના સાંભળીને ભગવાન પોતાનો નિર્ણય પણ બદલે છે. ભગવાનની આજ્ઞાથી કે રામેશ્વર જવા નીકળ્યો, પણ ભક્તોએ પ્રાર્થના કરી કે ભગવાન એમને રોકો, તો ભગવાને પોતાનો નિર્ણય બદલ્યો. પ્રાર્થનામાં આટલી બધી તાકાત છે. આપણે જે પણ કંઈક પ્રાર્થના કરીએ, ભક્તિ કરીએ, ભજન કરીએ ને, એની શક્તિ આટલી છે કે ભગવાનને પોતાના નિર્ણયો બદલવા પડે છે. માટે રોજ પ્રાર્થના કરવી, ભજન કરવા, સ્તોત્રના પાઠ કરવા, બધું ભગવાનના કાને જાય છે. ભલે આપણને એનો જવાબ ના સંભળાય, પણ બધું જે પ્રમાણે થાય છે ભગવાન બહેરા નથી, બધું સાંભળે છે. એ અરસામાં અગિયારસ આવી. અગિયારસના દિવસે નારાયણ સ્વામીની સમારાધનાનો દિવસ. બીજી અગિયારસના દિવસે સમારાધના થવાની હતી. સ્વામી મહારાજે નિશ્ચય બધાને કહી દીધું, ભાઈ હું એ દિવસે નહીં જઉં, કારણ કે મારે તો હું બીજી અગિયારસ કરું છું. આ દત્તાત્રેય ભગવાને કીધું કેમ? એક અગિયારસ હોય સ્માર્ત અને બીજી હોય ભાગવત, એ બીજી અગિયારસ કરતા હતા. એટલે ભગવાને કીધું કેમ આ સમારાધનામાં જમવાનું નથી? તારે સ્વામી મહારાજ કે ના, હું તો બીજી અગિયારસ કરું એટલે એ અગિયારસ સમારાધના થાય તો મારાથી કેવી રીતના જમાય? દત્ત ભગવાન કે હું સ્માર્ત કે ભાગવત? સ્વામી મહારાજ કે તમે સ્માર્ત ને તમે ભાગવત. તો કે બસ હવેથી તમારે આજે તમે પહેલી અગિયારસ કરો અને સમારાધનામાં બીજી અગિયારસે જમી લેજો.
ભગવાનની આજ્ઞા થઈ એટલે સ્વામી મહારાજ એ વખતે પહેલી અગિયારસ કરીને બીજીએ જમી લીધું. આપણે પણ આવું ફ્લેક્સિબલ રહેવું, જીદ નહીં કરવી. કંકોત્રી આવી હોય તો એ પ્રમાણે જરા ફેરફાર કરી લેવો. એ વખતે એવું થયું હતું. પછી એકવાર જ્યાં રસોઈ બનતી હતી, ભગવાનનું નૈવેદ્ય તૈયાર થતું હતું, ભગવાનને નૈવેદ્ય ધરાવવાનું બાકી હતું, તૈયાર થઈ ગયું હતું. અને એ વખતે એક સ્ત્રી ત્યાં ગળાઈ, બ્રાહ્મણની સ્ત્રી, અને છાની માની ગઈ, ભૂખ એવી ઉતાવળ થઈ ગઈ હશે ને ભૂખ લાગી હશે, ગુરુદેવદાસ કોઈ જોતું નથી કરીને ખાઈ ગઈ. પણ એ વખતે રસોડાનો કારભાર સંભાળતો હતો રામા સોનભટ્ટ કરીને એક જણ. એને આ ગમ્યું નહીં કે ભગવાનને નૈવેદ્ય ધરાવતા પહેલાં તું કેમ ખાઈ ગઈ? તો એણે ધોલો મારી દીધી પેલી સ્ત્રીને, ફટાફટ મારી, જોરદાર આંગળા પડી ગયા અને પોલીસ ચોકી એને લઈ ગયો, પોલીસના હવાલે કરી દીધી. ભગવાનને આ ના ગમ્યું કે એણે ભૂલ કરી એ વાત બરોબર છે, પણ તને રસોડામાં હું કામ બેહાડેલો? એ વખતે તું ચા પીવા ગયો હશે કંઈ, એટલે પેલી ખાઈ ગઈ. એક તો તારી ફરજ બજાવતો નથી અને પાછો સ્ત્રીની ઉપર હાથ ઉપાડે છે. સ્ત્રીની ઉપર હાથ ઉપાડવાનો કોઈને અધિકાર નથી, એના પતિને પણ નહીં. જે ઘરમાં સ્ત્રીની ઉપર હાથ ઉપાડવામાં આવે એ ઘરમાં દરિદ્રતા બહુ જલ્દી આવે. સ્ત્રી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. ભગવાનને આ ગમ્યું નહીં. તે ભગવાને પેલા રામા સોનભટ્ટને એવો સોટિયાને સોટિયા માર્યો બટુકનું રૂપ લઈને. એકલા રામા સોનભટ્ટને દેખાય બટુક, બીજા કોઈને દેખાય જ નહીં. પણ એ ચીસો પડે ને તો બધાને વળાય, મરી ગયો મરી ગયો મરી ગયો કરીને બેભાન થઈ ગયો ત્યાં સુધી ભગવાન એને માર્યો. પછી બધા સ્વામી મહારાજ પાસે આ કે સ્વામી મહારાજ પેલો રામા સોનભટ્ટ રસોડાનો હાચવા બેઠેલો ને તો બેભાન થઈ ગયો છે. સ્વામી મહારાજે કીધું કે એણે ભગવાનનો ગુનો કર્યો, પેલી સ્ત્રીને મારીને એટલે ભગવાન એને માર્યો છે. કે છે ભગવાનની ભભૂતિ છે ને એને કપાળમાં લગાડો અને ક્ષમાપન સ્તોત્રનો પાઠ કરો એટલે ભગવાન રાજી થશે. એ પ્રમાણે એના કપાળમાં ભસ્મ લગાડીને બધાએ ક્ષમસ્વાપરાધમ સ્તોત્રનો પાઠ કર્યો, તારે હાજો થયો. પણ કેટલા દાડા સુધી એને પીઠ ઉપર સોળ પડેલા ને તો કેટલા દાડા સુધી દેખાતા હતા બધાને. ભગવાને મારેલો પ્રસાદ એમ કંઈ જાય નહીં, કેટલા દાડા સુધી એ પ્રસાદ દેખાયો છે બધાને. પછી કાળી ચૌદસનો દિવસ આવ્યો. એ દિવસે ગામના બધા જ લોકોને એવો ભાવ થયો કે સ્વામી મહારાજ દત્તનો અવતાર છે. એ વખતે એમને જ દત્તનું સ્વરૂપ સમજીને એમણે અભ્યંગ સ્નાન કરાવ્યું અને સુંદર સ્તોત્ર ગાઈને સ્વામી મહારાજની પૂજા કરી. આપણે આમ તો ભગવાનને અભ્યંગ સ્નાન કરાવાય, અત્તરનું સ્નાન. એ વખતે એમણે સ્વામી મહારાજને સ્નાન કરાવ્યું. અને નૃસિંહ સરસ્વતી જે નારાયણ દીક્ષિતે જે સ્વામી મહારાજની આરતી લખી છે એ આરતી ગાઈને સ્વામી મહારાજની આરતી પણ ઉતારી. એ જમાનામાં પછી લોકો સ્વામી મહારાજને પ્રત્યક્ષ દત્ત જ માનતા હતા. જે જે જગ્યાએ એમનો મુકામ થયો છે ત્યાં આજે પણ એમને દત્ત સ્વરૂપે જ માનવામાં આવે છે. આ આરતી છે પાન નંબર 93 ઉપર, યાદ રાખજો, પાન નંબર 93. આપણે છેલ્લા આજે સાંજે 3 આરતી કરવાની છે બધાએ સમૂહમાં. એ વખતે આ પાનું કાઢજો, આરતી ગાવાની છે આ સ્વામી મહારાજની. પછી આ પૂજારીઓ પાછા કોણ જાણે કેવા હશે, આટલું આટલું સ્વામી મહારાજ સમજાવે ને તો એ લોચા મારે. એકવાર એણે પાદુકા ઉપર ગરમ ગરમ પાણી ચડાવી દીધું. એટલે ભગવાને સ્વામી મહારાજને કીધું, તું કેમ આ લોકોને કંઈ કહેતો નથી?
મયુરભાઈ સમજાવેલું ને પછી મને
ભૂલ પેલા લોકો કરીને ભગવાન સજા સ્વામી મહારાજને કરે, તું કંઈ કહેતો નથી, હું તારા દેહમાં ઉપાધિ કરું છું. તો સ્વામી મહારાજના શરીરમાં એટલી બધી ગરમી થઈ તો એમને મૂત્ર વાટે લોહી પડવા માંડ્યું. પેલા પૂજારીઓને થયું, અરે બાપરે, અમને આવું કેમ થયું? તે પૂજારીઓ સ્વામી મહારાજને પૂછ્યું કે ગુરુ મહારાજ, તમને આ લોહી કેમ પડે છે? સ્વામી મહારાજ કે તમે ભૂલો તમે કરો છો ને ભગવાન સજા મને કરે છે. પાદુકા પર આટલું બધું ગરમ પાણી ચડાવાય? શિયાળામાં ગરમ પાણી લેવું જોઈએ, એની ના નહીં, પણ આપણાથી સહન થાય એટલું ગરમ પાણી લેવાય, કંઈ ચામડી ઉખડી જાય એટલું ગરમ પાણી લેવાય?
સહન થાય એટલું ગરમ પાણી ચડાવવાનું હોય. અમે શું કરીએ કે ક્ષમાપન સ્તોત્રનો પાઠ કરો. બધાએ પાછો પાદુકા પાસે ક્ષમાપન સ્તોત્રનો પાઠ કર્યો ત્યારે લોહી પડતું બંધ થઈ ગયું. અલગ છે નિરંજન આવી બધી લોકોના કલ્યાણ માટે આવી લીલા કરે ને સમજાવતા હતા એ પૂજનમાં ભગવાનની સાથે પ્રત્યક્ષનો ભાવ રાખવાનો. અને આપણા દેહમાં જેટલો આપણે પ્રેમ છે, જેટલી કાળજી રાખે છે, એટલી કાળજી આપણા ઘરમાં બેહાડેલા ભગવાનની રાખવાની. આપણે આ અધ્યાયનું ગાન પણ કરી લઈએ. શ્લોક નંબર આમાં 41, 42, 43 ને 45, ચાર શ્લોક ગાવાના, 44માં ખાલી નહીં. તારકામઠમાપન્નઃ સ્વયં સ્વામી સુપૂજિતઃ દત્તાજ્ઞયા ગમદ્દૂરં વાસુદેવ નમોસ્તુતે. નર્મદા તીરમાગત્ય બડવાયાસુ ક્ષેત્રકે ચાતુર્માસ્યં ચકારારં વાસુદેવ નમોસ્તુતે. નાનાશાસ્ત્રીણમાવલોક્ય મહામારી પરિપ્લુतं દર્શનાत् સ્વસ્થતાં નિજ્ઞે વાસુદેવ નમોસ્તુતે. રૂપત્રયમં સમાધૃત્ય ભિક્ષાદિકાર્યકૃન્મહાન સર્વં બ્રહ્મેતિ યો વેદ વાસુદેવ નમોસ્તુતે. નમઃ શ્રી ગુરો મે સધીશાદયાબ્ધે ભયાર્તિઘ્નતે સ્વાત્મદો વાસુદેવ.
જ્ઞતે સ્વાત્મનો યતિસેવિતાનંદપાદાબ્જયુગ્મં સદા મે હૃદિ સ્યાસ્તુ तं ભક્તિ શ્રદ્ધે દેહિ મે તે દયાલો દાસો દીનો ભાવતા સર્વૈસ્ત્યક્તો દ્વારિતેત્ર પ્રશંસો હમ મામ માતા પાલયાદ્ય સ્વબાલમ આલોક્ય મામુચ્યત ઈશ્વરોપી ભીતો ગમત્સાગર સપ્તશૈલાન સત્યમ ચ કમલે સ્થિતો ય શાંતમ ચ મામ દર્શય વાસુદેવ.
યતિત્સેવિતાનંદપાદાબ્જયુગ્મં સદા મે હૃદિ સ્યાસ્તુ तं યાતુ દેવ. ભક્તિ શ્રદ્ધે દેહિ મે તે દયાલો દાસો દીનો ભાવતાપેન તપ્તઃ સર્વૈસ્ત્યક્તો દ્વારિતેત્ર પ્રસંસ્થો હં માં માતઃ પાલયાદ્ય સ્વબાલમ આલોક્ય મામચ્યુત ઈશ્વરોપી ભીતો ગમત્સાગર સપ્તશૈલાન. સત્યં ચ તે હૃત્કમલે સ્થિતો ય શ્રાંतं ચ માં દર્શય વાસુદેવ.
શ્રી સદ્ગુરું ચ યતિરૂપધરં યદંતમ સચિ સુખમ વિધિહરિ સમયં દયાબ્ધિ.
શ્રીસદ્ગુરું ચ યતિરૂપધરં યનંतं સચ્ચિત્સુખં વિધિહરિશમયં દયાબ્ધિં ભક્તિપ્રિયં ભજકદુઃખહરં ત્રધીશં શ્રીવાસુદેવ ગુરુદત્તમહં નમામિ. પ્રસીદ મે સાગસમાર્તબંધો કારુણ્યસિંધોનુપમાસ્તબંધો બંધો મૃષાપી વ્યથયત્યયં માં સ્વપ્નોપમં છિંદિ સર્વતો મામ. જય
જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મન હંસા વાસુદેવાનંદ સરસ્વતી આરતી તદ હંસા.
ગુરુવર સ્વામિન પરમાત્મનઃ વાસુદેવાનંદ સરસ્વતી
જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મન હંસા.
જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મનઃ
સોહમ હંસ પક્ષાભ્યામ સંચરસી આકાશે વાસસ્તે ખલુ લોકે સત્ય ક્રીડા તવ માનસે.
સંચરસે આકાશે
જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મન હંસા.
જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મનઃ મુક્તાહારો બ્રહ્મવાહક વૈરાગ્યોપધરા ભક્તરાજ રદદ્વાંતકમોર શ્રીકુર્માંચ હર.
મુક્તાહારો બ્રહ્મવાકો વૈરાગ્ય રૂપધર ભક્તરાજ હૃદયાંત કમાત શ્રી કુર્માચર.
જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મન હંસા. પક્ષશૈતે વાતે નૈતે ભીતા કાકાદ્યા પલાયિતાસ્તે ધૃતાં પ્રભાવાत् ભવન્તિ ચાદૃશ્યા. જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મન હંસા. એવં સતિ ખલુ બાલસ્તેહં ગ્રસિતઃ કામાદ્યૈ માતસ્તરયા ચોદર કૃપયા પ્રેષિત શાંત્યાદૈ.
માતસ્તરયા
જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મન હંસા. દાસસ્તે નરસિંહ સરસ્વતી યાચે શ્રીચરણમ. ભક્તિ શ્રદ્ધે વાસસ્તે હૃદિ સતतं મે શરણમ. જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન
પરમાત્મન
હંસા. વાસુદેવાનંદ સરસ્વતી આરતી તદહંસા. જય જય શ્રીમદ ગુરુવર સ્વામિન પરમાત્મન હંસા.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે રૂપત્રય ધારણાદિ કથનં નામ ત્રયસ્ત્રિંશદધિકશતતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ છે નિરંજન. એ વખતે એક વૈજનાથ નામનો એક બ્રાહ્મણ હતો. એ અક્કલકોટના સ્વામી સમર્થનો શિષ્ય અને નરસોબાવાડીમાં આવીને રહ્યો. લોટો લઈને ખાલી આવ્યો હતો. કેડ ઉપર એક પંચિયું પહેરે અને લોટો લઈને સવારે નદીએ જાય. આખા શરીરે માટી ચોળે, પાછો નદીમાં નાહે, ફરી ચોળે, ફરી નાહે. 11-12 વાગતા સુધી એની આ જ પ્રક્રિયા, માટી ચોળવાની, નાહવાની. અને પછી ગામમાં જમવાનો વખત થાય ભિક્ષાનો, એટલે ગામમાં ભંડારો થાય ત્યાં જમી આવે. આ જ એનું કામ. કોઈ એને ગામમાં જમવા બોલાવે પોતાની ઘરે તો પાછું જમવા જાય અને એને કંઈક દક્ષિણા આપે તો ગામના એક શિક્ષક હતા નંદગાંવકર કરીને, એને પૈસા હચવા માટે આપે. એ 3 વર્ષ ત્યાં રહ્યો. એ અરસામાં એની પાસે 8 રૂપિયા ભિક્ષાના જમા થયા પેલા નંદગાંવકર પાસે દક્ષિણાના. પૈસો આપે, પાવલી આપે, આવી રીતના આપે, એમ કરતાં 8 રૂપિયા એના ભેગા થયા હતા. 25 વર્ષમાં 8 રૂપિયા દક્ષિણા ભેગી થયેલી. તે ગાણા મહારાજાને કહે, એ તારી પાસે આટલા વખતથી તો અહીંયા રહે છે અને 8 રૂપિયા ભેગા કરે છે, તો લઈ જાય પાદુકા પૂજન કર એનાથી. એ જમાનામાં થતું હશે 8 રૂપિયામાં પાદુકા પૂજન કર 8 રૂપિયામાં. પેલો કહે કે પૈસા ના મળે, મારે મારા ભાઈને મળવા જવાનું છે ને એ વખતે રસ્તામાં ખર્ચો કરવાનો છે, એટલે 8 રૂપિયામાં એના માટે બચાવી રાખ્યા છે. 25 વર્ષમાં કોઈ દાડો ભાઈને મળવા ગયો નહીં. એટલે ગાણા મહારાજે સ્વામી મહારાજને કીધું કે આ 8 રૂપિયા ભેગા કર્યા છે, 25 વર્ષમાં ગામ છોડીને કશે ગયો નથી અને વાપરતો નથી પૈસા. કહે એવું જ કહે છે કે મારે મારા ભાઈને મળવા જવાનું છે ને એના પૈસા બચાવ્યા છે, પણ કોઈ ભાઈને મળવા જતો જ નથી.
એની પાસે પાદુકા પૂજન કરાવવું છે મારે, કહે છે કે સ્વામી મહારાજ કે ગાંડા, તું એને ઓળખતો નથી, એને દત્તાત્રેયનો સાક્ષાત્કાર થઈ ગયો છે, જાણી જોઈને ગાંડા કાઢે છે. એ માટી ચોળીને એટલા માટે નાય છે નદીમાં કે દેહાધ્યાસ એનો રહ્યો સયો હોય તે ખલાસ થઈ જાય, દેહાધ્યાસ શૂન્ય થાય અને આત્મભાવ જાગૃત થાય, એટલા માટે આવું કરે છે. અને 8 રૂપિયા જે બચાયા છે ને, એવું કહે છે ને મારા ભાઈને મળવા જવાનું, એટલે એવું કહે છે કે હું જ્યારે મરી જઈશ ને ત્યારે હું દત્ત મારો ભાઈ છે, દત્તાત્રેયનું મળવા જવાનો છું એ વખતે. અને એ વખતે એની ઉત્તર ક્રિયામાં પૈસા જોઈએ ને 8 રૂપિયા એના બચાયા છે એણે. સમજતો નથી. ગાણા મહારાજ કે બધું તમે જે જાણો તો ખરા, પણ એની પાસે તમે કાલે પૂજા કરાવો, કહે છે કે પાદુકાની. સ્વામી મહારાજે વૈદ્યનાથને બોલે, હવે ચાલ તારા કાલે 8 રૂપિયાથી તારે કાલે પાદુકા પૂજન કરવાનું છે, 8 રૂપિયા લઈ આવે નંદગાંવકર પાસેથી. પેલો કે સ્વામી મહારાજ તમે કહો છો તો પૈસા લઈ આવું, પણ હું પાદુકા પૂજનમાં નહીં બેહું, મને એક જોડ વળગ્યું છે અને પૂજા કરવા મને દેતું જ નથી. એને ખરેખર પૂજા કરવાની જરૂર જ નહોતી, એને એટલો સિદ્ધ કક્ષાએ પહોંચેલો. હું પૂજા કરવા બેહું તો મને એક જોડ વળગ્યું છે અને મને પૂજામાં બેસવા દેતું નથી. કે સ્વામી મહારાજ કીધું એ જોડને કહી દેજે, એ જોડ એટલે મને દત્ત વળગ્યો છે એવું કહેતો હતો. એ દત્ત એને ભગવાન વળગેલા હોય પછી એને પૂજાની શું જરૂર પડે એવું કહેતો. એ જોડ વળગ્યું છે ને પૂજા કરવા દેતું જ નથી, પૂજા કરવા મને નહીં દે. સ્વામી મહારાજ કહેતું એ જોડને કહી દે કે કાલે તારે પૂજામાં બેસવાનું છે, એટલે તને જોડ પછી પૂજામાં બેસવા દેશે કે છે. ભલા પછી એ રીતના ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન આ સ્વામી મહારાજની આજ્ઞા છે, કાલે પૂજામાં બેસવાનું છે. નંદગાંવકર પાસેથી 8 રૂપિયા લઈ આવ્યો, ગાણા મહારાજને આપ્યા, એમાંથી પાદુકા પૂજન થયું અને એ પોતે પૂજનમાં બેઠો ખરો. માગસર મહિનાની બારસે, માગસર સુદ બારસે એનું આ પૂજન થયું હતું. અને પછી વધેલા પૈસામાંથી સ્વામી મહારાજ કે આમાંથી કરો ભંડારો, પાદુકા પૂજન કર્યું બધાને જમાડવા તો પડે. 8 રૂપિયામાં પૂજન આવું થયું અને પછી એમાંથી ગાડા મહારાજ બધી સામગ્રી મગાવી અને એમાંથી કર્યો ભંડારો. અને પછી તો બધા આવતા જ જાય, જમતા જ જાય, જમતા જ જાય. હા જુદી બધા જમ્યા. અને આજે પેલા કારભારી હતો રસોડા પર, એને પૂછ્યું કેટલા જમ્યા? કે 3000 જમ્યા. 8 રૂપિયામાં પૂજન આવું થયું અને 3000 જમ્યા આવું ખરા. પ્રાકામ્ય સિદ્ધિ કહેવાય આને, પ્રાકામ્ય સિદ્ધિ. થોડાકમાંથી અનેક કરી બતાવે. ગોઠસ ગામમાં એક સીતારામ બુવાનો ભાણિયો રહેતો હતો, બ્રાહ્મણ હતો. એણે એકવાર સ્વામી મહારાજ પાસે એને કીધું, પોતાની કથા કહે છે, આ કથા સાંભળવા જેવી છે બરાબર એની. સીતારામ બુવાનો ભાણિયો થાય, એ કહે છે ગુરુ મહારાજ એક દિવસ અમારી ઘરે એક બ્રાહ્મણ આવ્યો, અજાણ્યો બ્રાહ્મણ, બપોરના સમયે આવ્યો. મારા દાદા એને જમાડ્યો. જતી વખતે એણે મારા દાદાને 32 રૂપિયા આપ્યા કે આ પૈસા રાખો, હું પછી થોડા વખતમાં એને પાછા લઈ જઈશ. મારા દાદા એની પાસેથી પૈસા લીધા, પણ ભોળા ભાવે એનું કશું નામે પૂછ્યું નહીં ને ગોત્રે કશું પૂછ્યું નહીં. પેલો ગયો તે ગયો, ઘણા વખત સુધી આવ્યો નહીં. મારા દાદા રાહ જોવે ક્યારે આવે ને આને આ પૈસા પાછા આપી દઉં. બહુ વખત પછી આવ્યો એટલે મારા દાદાએ કીધું લે ભાઈ તારા 32 રૂપિયા લઈ જા. તારે કે ના, અહીંયા આ જ ગામમાં મારું લગ્ન થવાનું છે અને વખતે પૈસાની જરૂર પડશે ને તારે લઈશ, હમણાં રવા દો ને થોડા દિવસ. મારા દાદાએ પાછા 32 રૂપિયા રવા દીધા. પછી એ ગયો તે ગયો, ફરી આવ્યો જ નહીં. ગયો તે પછીથી એ મરી ગયો.
અને મરી ગયા પછીથી મારા દાદાને પ્રેત થઈને પીડા આપતો હતો. 32 રૂપિયામાં એનો જીવ બહુ હતો, મારા દાદાને પજવે. છેવટે મારા દાદાએ અંતકાળે મારા પિતાજીને કીધું કે જો ભાઈ, આ પેલા બ્રાહ્મણના 32 રૂપિયા આપણી પાસે છે, એ આવે તો એને પ્રેમપૂર્વક પાછા આપી દેજે. આવું કહીને મારા દાદા મરી ગયા એ પ્રેતની પીડામાં. મારા પિતાજીએ પછી મારા પિતાજીની પાછળ પડ્યું એ પ્રેત, અને એમને શું પજવે? તો મારા પિતાજીને પાછું કહે કે હું 32 રૂપિયા મૂકીને ગયો, પછી રસ્તામાં મરી ગયો અને મારી પાસે કંઈ ઉત્તર ક્રિયા કશી થઈ નથી, એટલે ભૂત થઈને તારા બાપને હું માર્યો, હવે તને મારું છું. કે મારા દાદાને માર્યો, હવે મારા પિતાને પાછળ પડ્યો. મારા પિતાજીએ એના માટે નારાયણ બલિ કરાયો અને તોય પાછો એ મુક્ત ના થયો. ફરી પાછો મારા પિતાજીને પીડા આપતો હતો. એટલે મારા પિતાજીએ ફરીથી પાછો બીજા 25 રૂપિયા ખર્ચીને બીજો નારાયણ બલિ કરાયો અને તોય એણે મારા પિતાજીને મારી નાખ્યા અને હવે મારી પાછળ પડ્યું છે. વિચાર કરો, આ પ્રેત કેટલું ભયાનક હશે. દાદાને માર્યો અને એના બાપને બે નારાયણ બલિ કર્યા પછી હું માર્યો. સ્વામી મહારાજે ભૂતને બોલાવ્યો, કેમ ભાઈ આ તો આને આટલું બધું પજવે છે? તારે કે એણે નારાયણ બલિ તો કર્યા, પણ નારાયણ બલિ કરાવનારો મહારાજ બરાબર જાણકાર નહોતો, એણે વેઠ ઉતારી એટલે મારી સદગતિ થઈ નથી, એની પાસે ફરી નારાયણ બલિ કરાવવાનું. સ્વામી મહારાજ કે કેટલી વાર નારાયણ બલિ કરે? બે વાર તો કરાવી, કે હવે એકવાર કરાવી દો ને વધારે. કહે છે કે તમારી હાજરીમાં કરાવો એટલે બરાબર કરે મહારાજ. સ્વામી મહારાજની હાજરીમાં ફરી નારાયણ બલિ કરવા પેલો તૈયાર થયો તો બચારા પાસે એટલા પૈસા જ નહીં નારાયણ બલિ કરવાના. 32 રૂપિયા ખૂટ્યા. પેલું ભૂત કે તું ચિંતા ના કરીશ, તને 32 રૂપિયાની વ્યવસ્થા હું કરી આપું, પણ નારાયણ બલિ તું કરાય. એટલે ભૂતે પેલા નંદગાંવકર કરીને શિક્ષક હતા ને એને જઈને કીધું, પેલા કાલે સવારમાં 32 રૂપિયા પહોંચાડી આવો. શિક્ષક તો સવારમાં ઉઠ્યા, પેલું ભૂત ગઈ જાય પછી બાકી રાખતો હશે બચારો, સવારમાં ચા પીધા વગર જ સીધો આવ્યો, લો 32 રૂપિયા લો, તમે નારાયણ બલિ કરાવો. અને પછી સ્વામી મહારાજની હાજરીમાં નારાયણ બલિ થયો, તારે પેલું પ્રેત મુક્ત થયું અને પેલો બ્રાહ્મણ હવે પછીથી સ્વસ્થ થયો. માટે કોઈના પૈસા હરામના લેવા નહીં, હરામનું ખાવું નહીં અને હરામનું કશું ઘરમાં આવવા દેવું નહીં. શિરોડ ગામમાં એક તાત્યા મહાબળ કરીને રહેતો હતો. એને મૂર્ખાઓની સોબતે ચડ્યો. મૂર્ખાએ કીધું, આ સ્વામી મહારાજ બધું નાટક છે ભાઈ, તું આમાં ના પડીશ ભાઈ. એ બચારો શ્રદ્ધાળુ હતો, પણ નાસ્તિકોની વાદે ચડ્યો. તો એને થયું કે લાય પરીક્ષા કરું સ્વામી મહારાજની. તો એકવાર આમ હાથ હલાવતો હલાવતો આવ્યો, સ્વામી મહારાજ આ કંઈક આની દવા બતાવો ને. સ્વામી મહારાજ બિચારા ભોળા ભાવે કંઈક આમ કરતું હોય. બહાર જઈને બધાને કહ્યું, આવું નાટક જ છે, એમના માણસો જ માદા થઈને આવે છે ને એમના જ હાજર થાય છે ને એમનો જય જયકાર કરે છે. ભગવાનથી સહન ના થયું. સ્વામી મહારાજ માટે આવું બોલે છે. તે જે હાથ હલાવતો હતો ને એ હાથે કંપાત થયો, એ હાથ સડીએ ગયો, એમાં જીવડાએ પડ્યા અને વગર મોતે મર્યો. માટે મહાપુરુષોનો પરચા લેવાની એવા પ્રયત્નો કરવા જ નહીં, નહીં તો વગર મોતે મરવાની તૈયારી રાખવાની. સ્વામી મહારાજ પછી ફરતા ફરતા ચિદમ્બરમ ક્ષેત્રમાં આવ્યા અને ત્યાં જે લીલા થાય છે તો પછી આપણે આ અધ્યાયનું ગાન કર્યા પછીથી જોઈશું. અધ્યાય નંબર 134 અને શ્લોક નંબર 51. અષ્ટરૂપક સામગ્ર્યા ત્રિસહસ્રં ભોજયત વૈજનાથ નિમિત્તેન વાસુદેવ નમોસ્તુતે. શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે વૈજનાથોપાખ્યાનાદિ વર્ણન નામ ચતુસ્ત્રિંશદધિક શતતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
નિરંજન. એક વખત સ્વામી મહારાજનો મુકામ ચિદમ્બરમ નામના ગામમાં હતો અને એ વખતે કોઈક મૂર્ખા એવી વાત ફેલાઈ કે સ્વામી મહારાજ બ્રહ્મલીન થઈ ગયા. નરસોબાવાડીના માણસ ભક્તો સ્વામી મહારાજને પ્રત્યક્ષ દત્તાત્રેય ભગવાન માનતા હતા. એ એટલા બધા દુઃખી થઈ ગયા કરે આપણને ખબર પણ ના પડી ગુરુ મહારાજ બ્રહ્મલીન થઈ ગયા, ક્યાં બ્રહ્મલીન થયા? તપાસ કરવા માટે નીકળ્યા. આખા ગામના બધા જ નરસોબાવાડીના બધા જ ભક્તો શોધમ શોધ ચારે બાજુએ ગામે ગામ જાય. સ્વામી મહારાજ કોઈ પણ ગામમાં 3 રાતથી વધારે તો રહે જ નહીં. એટલે એક ગામમાં જાય તે તપાસ કરતો કે અહીંયા તો ગયા, બીજા ગામમાં જાય, ત્યાં જાય, ત્યાં જાય. આખા ભારતમાં એ પરિભ્રમણ કરતા હતા. પત્તો જ ના પડે કે ક્યાં ગયા છે. શોધમ શોધ કરતાં કરતાં એ લોકો માયાવરમ નામના એક ગામના બજારમાં આવ્યા. તો અહીંયા બિચારા બે બાકડા થઈ ગયેલા અને કેટલાક તો અમુક ખાવાનું છોડી દીધું, કેટલાય ચા છોડી દીધી, કેટલાય અમુક છોડ્યું, નિયમો લીધા. જ્યાં સુધી સ્વામી મહારાજ બ્રહ્મલીન થયા છે જગ્યાનો પત્તો ના પડે ત્યાં સુધી અમારે આ ખાવું નથી, અમારે આ પીવું નથી. જાત જાતના વ્રતો લેવા મળ્યા. આ બાજુ આ લોકો માયાવરમ બજાર નામ ગામના બજારમાં ફરે, સ્વામી મહારાજ ચિદમ્બરમ ગામમાં બેઠેલા અને ત્યાં જેને ત્યાં મુકામ હતો સ્વામી મહારાજને ત્યાં ખબર પડી ગઈ કે મારા માટે મારા ભક્તો વ્યાકુળ થઈ અને બાવરા થઈને માયાવરમ ગામના બજારમાં ફરે છે. એમણે ત્યાંના ગૃહસ્થને કીધું, મારે પહેલાં પેલા લોકોને સાંત્વન આપવું પડશે, હું બ્રહ્મલીન થયો નથી, આ બિચારા વ્યાકુળ થયા છે મારા વિયોગમાં. પોતે ચિદમ્બરમમાંથી સીધા માયાવરમ ગામમાં પ્રગટ થયા. ત્યાં પેલા વાડીના ભક્તો તો બિચારા આમ વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા હતા. એ વખતે એમણે પેલા ભક્તમાંથી એક જે નામ જાણતા હશે અંતોબા કરીને કહેતો, એને બૂમ પાડી, અંતોબા અંતોબા જુઓ રે સ્વામી મહારાજ તો અહીંયા છે. દોડતા દોડતા આવ્યા. અરે ગુરુ મહારાજ તમે બ્રહ્મલીન નથી થયા? અરે કહે છે કોણે કીધું હું બ્રહ્મલીન થયો છું? કહે છે હવે ભવિષ્યમાં જ્યારે હું બ્રહ્મલીન થવાનો હોઈશ ત્યારે પહેલેથી તમને બધાને સમાચાર પહોંચશે અને એ વખતે તમારે આવું હોય તો દર્શન કરવા પણ અવાશે. હું અચાનક કોઈ જગ્યાએ બ્રહ્મલીન થવાનો નથી. હવે કોઈ આવી ગમે તેવી ભળતી વાતો ફેલાવે તો એની પર ભરોસો કરશો નહીં, અફવાઓને પ્રોત્સાહન આપશો નહીં. પછી એ વખતે સ્વામી મહારાજે સંધ્યા મંડપમ ગામમાં ચતુર્માસ કરેલો. એ પછીનો એ વખતે તંજાવર ગામમાં એક વિધવા બ્રાહ્મણી રહેતી હતી, બહુ ધાર્મિક, પણ એના શ્વાસની એવી તકલીફ, દવા દારૂ કરવા છતાં મટે નહીં. 21 વર્ષ સુધી એ રીબાઈ શ્વાસની તકલીફમાં, આંફે જરાક ચાલે ને આંફી જાય, બહુ હેરાન થતી હતી. અને એ અરસામાં ગાણા મહારાજ આ સંધ્યા મંડપમ ગામમાં કંઈક આવ્યા હશે અને એ વખતે એણે ગાણા મહારાજને વાત કરી. ગાણા મહારાજે સ્વામી મહારાજની પાદુકાનું ચરણનું તીર્થ એને આપ્યું. એણે તીર્થ બહુ શ્રદ્ધાથી જ્યાં લીધું એ જ વખતે એને છાતીમાં કંઈક દુખાવો થયો, એનો ઉબકો આવ્યો, એ સાથે છાતીમાંનો બધો કચરો બહાર નીકળી ગયો અને સ્વસ્થ થઈ ગઈ. એક જ વખત ગુરુ મહારાજના ચરણનું પાદુકાનું તીર્થ લીધું, એમાં આટલો મોટો લાભ થયો. આપણે અહીંયા ભગવાનનું જે આ તીર્થ થાય છે શ્રદ્ધાથી લેવું, બહુ શક્તિ છે. અકાલ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશનમ દત્તપાદોદકમ તીર્થમ જઠરે ધારયામ્યહમ, આ શ્લોક બોલીને લેવાનું હોય. અજ્ઞાન મૂલ હરણમ જન્મ કર્મ નિવારણમ જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ દત્તપાદોદકમ પીબેત.
રોગાભિસંકુલે દેહે નિસ્સારે ભેષજે સતી ઔષધમ નાર્મદમ વારી દત્તો ધન્વંતરી સ્વયં. અને શરીરે જર્જરીભૂતે વ્યાધિગ્રસ્તે કલેવરમ ઔષધમ જાહ્નવી તોયમ વૈદ્યો નારાયણો હરિ. આ શ્લોક છે એના. આવું બોલીને જળપાન કરીએ તો રોગની શું તાકાત છે કે શરીરમાં રહે. પછી સ્વામી મહારાજનો મુકામ ઈરોડ ગામ પાસે હતો. એ વખતે શૃંગેરી મઠના શ્રીમદ નૃસિંહ ભારતી શંકરાચાર્યનો ત્યાં આગળ બહુ મોટો કાર્યક્રમ હતો. એટલી બધી માનવ મેદની ભેગી થયેલી અને સ્વામી મહારાજને આમંત્રણ આપ્યું. સ્વામી મહારાજ ત્યાં ગયા અને એ વખતે એ શંકરાચાર્યજીએ સ્વામી મહારાજની જે પ્રશંસા કરી છે કે આ તમે લોકો જેમના દર્શન કરી રહ્યા છો એ સ્વામી મહારાજના દર્શન અતિશય દુર્લભ છે. કરોડો જન્મના એમના માતા પિતાના પુણ્ય ફળ્યા ત્યારે એમને ત્યાં આ સ્વામી મહારાજનો પ્રાગટ્ય થયું છે. એ સાક્ષાત દત્તાત્રેયનો અવતાર જ છે. શંકરાચાર્ય જેવું બોલતા હતા જાહેર સભામાં, સાક્ષાત દત્તનો અવતાર છે, ધર્મની સ્થાપના કરવા માટે એ પોતે પ્રગટ થયા છે. કળિયુગમાં હમણાં જેવો સંન્યાસી બીજો કોઈ થયો નથી. એ ભક્તની કામના પૂરી કરવા દર્શન પણ એને આપે છે. મળદા પણ એમના દર્શનથી બેઠા થયા છે. લાખો લોકોને એમણે ધર્મના માર્ગે વળાયા છે. આવું કહીને શંકરાચાર્યજીએ સ્વામી મહારાજના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. બાકી શંકરાચાર્ય એટલે સંન્યાસીમાંથી શંકરાચાર્ય થવાય, એટલે શંકરાચાર્ય સંન્યાસીઓને પોતાનાથી નીચા માન્યા. પણ આ શંકરાચાર્ય જાણતા હતા કે સ્વામી મહારાજ સામાન્ય સંન્યાસી નથી, દત્તનો અવતાર છે. પછી સ્વામી મહારાજે પણ એમની પ્રશંસા કરેલી કે તમે પણ જગતગુરુની પીઠ ઉપર શોભો છો અને ધર્મ જાગૃતિના વિચારો તમારા છે એ બહુ સારા છે. તમે મને મહત્ત્વ આપો છો પણ મારામાં કોઈ યોગ્યતા નથી. સ્વામી મહારાજ કહે છે આવું, તમે મને જે આ પ્રશંસા કરી મારી એ પાત્રતા નથી. વિચાર કરો, જે આટલી ઊંચી કક્ષાએ પહોંચેલા છે, નમ્રતા કેટલી હશે? ના યોગ્યતાના મુજમાં મારામાં કોઈ યોગ્યતા નથી. બંને સ્વામીઓના આવી રીતના ભાષણ સાંભળ્યા, સભામાં બેઠેલા બધાને બહુ આનંદ આનંદ થયો. અને પછીથી ત્યાંથી પોતે નીકળ્યા. નેરોર ગામમાં સદાશિવેન્દ્ર સ્વામીની જીવત સમાધિ છે, એના દર્શન કરવા માટે પછી ત્યાંથી પધાર્યા. અલગ કહે છે નિરંજન, આ ગુરુ લીલામૃત એ મુક્તિનું પાથેય છે. પાથેય એટલે ભાથું. અને શ્રદ્ધા ભાવથી એનું સેવન કરે તો ગમે તેવો અધન્ય માણસ હોય, અધન્ય એટલે ગમે તેવો ફાલતુ માણસ હોય, એ પણ ભવસાગરની પાર ઉતરી જાય. શ્રદ્ધા ભાવે સેવતા તરે રંગ અધન્ય. આપણે અધ્યાયનું ગાન કરી લેવું. અધ્યાય નંબર 135, શ્લોક નંબર 59 ને 60 બે. જીર્ણકાસવ્યથા ક્લિષ્ટાં બ્રાહ્મણીં પાદતીર્થતઃ તંજાવરે કરોત સ્વસ્થં વાસુદેવ નમોસ્તુતે. આચાર્યૈરાત્મરૂપેણ પૂજિતાયાત્મરૂપિણે દીનોద్ధર્ત્રે મેષકેશ વાસુદેવ નમોસ્તુતે.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવદૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે શૃંગેરી પીઠાચાર્ય મિલનન નામ 35શતમોધ્યાય સમાપ્ત. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ છે નિરંજન. પછી સ્વામી મહારાજ ત્યાંથી નેરોરમાં આવ્યા, જ્યાં સદા શ્રીવેન્દ્ર સ્વામીની જીવત સમાધિ છે. ત્યાં દર્શન કરવા માટે આવ્યા. ગામમાં બધાને ખબર પડી સ્વામી મહારાજ પધાર્યા છે. ખૂબ પ્રેમથી એમના વાસ્તવ્યની વ્યવસ્થા થઈ અને એમને કીધું કે તમે ભિક્ષા માટે પધારો. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.